ચોમાહું, ચોમાહું એટલે એનો શાબ્દિક અર્થ તો ગુજરાતી લોકસાહિત્યમાં એવો થાય કે ચાર માસનો સમૂહ એટલે ચોમાહું. પણ ઈશ્વર જો માણસને કહેતો હોય, ઈશ્વર માણસને જો સંદેશો આપતો હોય તો ચોમાહાનો અર્થ એવો થાય કે ચો માં હું, કે ચારેય બાજુ હું જેમ આપણને હરેક વસ્તુને, હરેક હરિયાળી, એ ખીલેલી પ્રકૃતિ, એ પ્રકૃતિના રૂપને જોઈ અને આપણને એમ થાય કે ચારેય બાજુ સર્વત્ર ઈશ્વર છે એ છવાઈ ગયો છે. કારણ કે એના એ ઠેકાણું હોય, એના એ જગ્યા હોય. તમે ઉનાળામાં બેઠા હોય ને તો તમને એમ થાય કે અહીંથી ક્યાંક વયા જાય ને ક્યાંક શીતળ જગ્યાએ જાય, પણ એનું એ ઠેકાણું હોય, એના એ જગ્યા હોય, એનો એ માણા હોય, એનો એ માર્ગ હોય. છતાંય આ ચોમાસામાં તમે અહીંયા બેહો ને એટલે તમને એમ થાય કે અહીં બેઠા જ રહી, કારણ કે પ્રકૃતિની અસર છે. અને પ્રકૃતિની અસર ખાલી જગ્યા ઉપર જ નહીં, માણસ ઉપર એ થાય. ગુજરાતી ભાષાની એક કવિતા કહી તો કવિતા, એક જોડકણું કહ્યું તો જોડકણું, કવિ જયદીપસિંહ પરમારની એક બહુ મજાની કવિતા છે કે એણે ના પાડી છે, કે જ્યાં ત્યાં ઝઘડવાની એણે ના પાડી છે. તમારો અંગત માણસ હોય, તમારું પ્રિય માણસ હોય, એ તમને ભલામણ કરે, તમારું ધ્યાન રાખી. અને શબ્દોની આ નજાકત તો તમે જુઓ કે કેટલી મજાથી આ શબ્દોને આમ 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 ગૂંથવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે કે જ્યાં ત્યાં ઝઘડવાની એને ના પાડી છે અને એકલા રડવાની એને ના પાડી છે. જુઓ તો ખરા કે ગમે ત્યાં ઝઘડી નહીં લેવાનું, ગમે ત્યાં બાજીએ નહીં લેવાનું, કે જ્યાં ત્યાં ઝઘડવાની એને ના પાડી છે અને એકલા રડવાની એને ના પાડી છે. અને છેલ્લે સુધી હું સાથ આપીશ તારો. જગતમાં સૌથી અઘરામાં અઘરી કોઈ વસ્તુ હોય ને તો એવી કોઈ ગેરંટી આપે તમને કે I am always with you. કારણ કે માનવ જીવનના, માનવ સમૂહના 90% પ્રશ્નો એ છે કે હરેક માણસને એવું થાય છે કે I feel alone. ભીડમાં, મેળાઓમાં, જગ્યાઓમાં, રસ્તાઓમાં માણસને સતત એમ થયા કરે છે કે હું એકલો છું, મારું કોઈ નથી. અને અહીં બહુ મજાની વાત એને કરી દીધી કે છેલ્લે સુધી સાથ આપીશ હું તારો, છેલ્લી મંજિલ સુધી સાથ આપીશ હું તારો, એકલા એક ડગલું ભરવાની એને ના પાડી છે. ડગલું ન ભરવાની મજા ત્યાં આવે કે તમને કોઈક એમ કહે કે અહીંથી ડગવાનું નથી. વરહો પહેલા એ કોરહાવાળાના પાદરમાં ચારણ છે, એ ચારણિયાણીને હમ દઈને ગયો તો કે ચારણ, તું એક ડગલું જો અહીંથી ભરને તો તને મારા ગળાના હમ છે. અને પછી કથા તો બહુ મોટી છે કે એ વરસાદ આવે, નદીમાં પૂર આવે, એ ચોમાસાના વખતમાં એ પૂરમાં પાણીમાં બાઈ તણાઈ જાય, પણ એ બાઈ ત્યાંથી જાય નહીં, કારણ કે ચારણે એને એમ કીધું હતું કે હું પાછો આવીશ, ચારણ તું અહીંથી ડગ તો તને મારા ગળાના હમ છે. હિન્દુસ્તાનની આ ધરતી, ગુજરાતની આ ધરતી, ગુજરાતી લોકસાહિત્યનું આ મીઠાશ છે ગુજરાતી લોકસાહિત્યની, આ ગરિમા છે ગુજરાતી લોકસાહિત્યની, આ ગૌરવ છે. કાંઈ એવી ઘટનાઓ બની છે કે જ્યાં તમે જેને વાગોળો તોય તમને એમ થાય કે વાગોળા જ કરીએ, કે જીવનના છેક છેલ્લી મંજિલ સુધી સાથ આપીશ હું તને, પણ એકલા એક ડગલું ભરવાની એને ના પાડી. અને પછીની કડી સાંભળજો, તમને મજા આવશે કે વરસાદી આ મોસમ છે અને નાહવાનું મન થાય છે. વરસાદી આ મોસમ છે, વરસાદનો આ માહોલમાં આપણને ઘણી વાર એમ થાય કે હું હળી કાઢી અને પલળી જાઉં, હું હળી કાઢી અને ભીંજાઈ જાઉં. ગુજરાતી સાહિત્યનો એક બહુ મજાનો શેર હતો કે આમ તો અમે કોરા કટાક હતા આખા વરસાદમાં, તમે છત્રી આપી અને અમે પલળી ગયા. અમુક વખતે અમુક છત્રી એવી આવે તમારા ઉપર કે તમે પલળી જાઓ, કારણ કે ઉણુકા ચોમાસામાં બે જ વસ્તુ કોરી કટ, એક તમે પોતે અને બીજો તમારો વટ. અમુક વખતે અમુક માણસના નજાકતના જે વટ હોય ને એ વટે માણસને વાલા લાગે. એટલે અહીં લખ્યું છે કે વરસાદી આ મોસમ છે અને નાહવાનું મન થાય છે, પણ પલળવાની એણે ના પાડી છે. અમુક વખતે એને ભલામણ કરી હોય કે પલળવાની એને ના પાડી છે. અને મન થાય ત્યાં હાકલ કરજે, હું એક હાકલે ત્યાં આવી જઈશ. તારું મન થાય ત્યાં હાકલ કરજે, તારી એક હાકલે હું ત્યાં આવી જઈશ. પણ જ્યાં ત્યાં જ્યાં ત્યાં અજાણ્યા માર્ગે રજડવાની એને ના પાડી છે. અને તારું મન થાય એટલી વાતો કરીશ હું, તું ખાલી એક વખત બોલાવજે. તારું મન થાય એટલી વાતો કરીશું, તારું મન થાય ત્યાં તું બોલાવજે, પણ એકલા બોબડવાની એણે ના પાડી છે. અને છેલ્લી કડી બહુ મજાની કડી છે જયદીપભાઈની, મને બહુ ગમતી કડી છે કે એને કાનમાં આવીને કીધું કે બહુ બગડી ગયા છો તમે. એણે કાનમાં આવી અને કીધું કે બહુ બગડી ગયા છો તમે, પણ પછી સુધરવાની એને ના પાડી છે, એકલા રડવાની એને ના પાડી છે અને જ્યાં ત્યાં ઝઘડવાની એને ના પાડી છે. ગુજરાતી ભાષા અને ગુજરાતી સાહિત્યનો આ વૈભવ છે. ફરીથી મળીશું નવી વાર્તા કે નવી કવિતા સાથે. જય શ્રી કૃષ્ણ.